ભાવનગર મિશન બાલમન અંતર્ગત ચિત્રા ગુરુકુળ ખાતે વિદ્યાર્થી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. ભાવનગર જિલ્લાના કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલના વિચારો અને તેમના પ્રત્યક્ષ સુપરવિઝન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મિશન બાલમન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં છેલ્લા 9 દિવસમાં 11,000થી વધુ વિદ્યાર્થીઓને માનસિક આરોગ્ય અંગે જાગૃત કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓમાં તણાવ, ભય, ઉદાસીનતા જેવા મુદ્દાઓ અંગે સમજ આપવામાં આવી રહી છે, તેમજ વિદ્યાર્થીઓનું વ્યક્તિગત કાઉન્સેલિંગ કરી તેઓને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત મોટિવેશનલ સ્પીકરોની ઉપસ્થિતિમાં મિશન બાલમન યોજાયો હતો. આ કાર્યક્રમમાં કલેક્ટર મનીષ કુમાર બંસલ, સ્વામિનારાયણ ગુરુકુળના કેપી સ્વામી, નેહલ ગઢવી, ડૉક્ટર નિમિત ઓઝા અને ડૉક્ટર કેયુર પરમાર સહિતના ડૉક્ટર નિમિત ઓઝા અને ડૉક્ટર કેયુર પરમાર સહિત બધા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. Bureau report, SP news, Bhavnagar.
મન બાળકો માટે છે અને મિશન બાલ જેવો મન આપણા માટે છે. આપણો મન બાળક જેવો હોવો જોઈએ. તો આ મિશન બાલમન તમારા માટે પણ છે અને બાળકો માટે પણ છે. મારી ઈચ્છા છે કે ભાઈ, મોરડિયાજી પણ અહીંયા બેસ્યા છે, જે સેલ્ફ જો સંચાલિત, સ્વયં સંચાલિત સ્કૂલોના, એટલે કે જે એસોસિએશન છે એના ચેરમેન છે, તો તમામ સ્કૂલોમાં આ પ્રકારના લેક્ચર, આ પ્રકારની વાતો, આ પ્રકારની વસ્તુ હોવી જોઈએ. કારણ કે જ્યારે મારા જેવા કે નિમિતભાઈ જેવા માણસ આવીને કહેશે કે ભાઈ, હું પણ આ પ્રકારની લાગણીથી એટલે કે પસાર થયો હતો, ત્યારે બાળકોને લાગશે ભાઈ, હા, થાય છે, એમાં હું ખોટું નથી. અને ડિપ્રેશનની વાત કરીએ તો ડિપ્રેશનનો કોઈ પદ સાથે કે કોઈ પ્રતિષ્ઠા સાથે કે તમે કેટલા પૈસાદાર છો એની સાથે કે કેટલા રસૂખવાળા છો કે કેટલા તમારા માર્ક્સ આવે છે, કેટલા તમે એક્ઝામ, કેટલા તમે કોમ્પિટિશન પાસ કર્યા છે, તમારી કઈ નોકરી છે, કેટલા પૈસા તમે કમાઓ છો, એનાથી કોઈ લેવા દેવા નથી. ડિપ્રેશન એટલે કે કોઈ સારામાં સારા ડૉક્ટરને પણ થઈ શકે છે. ડિપ્રેશન કોઈ અભણ માણસને પણ થઈ શકે છે. ડિપ્રેશન એટલે કે જે અબજોપતિ છે એને પણ થઈ શકે છે અને ડિપ્રેશન જે એકદમ ગરીબ માણસ છે એને પણ થઈ શકે છે. એમાં કોઈ આ વિચારવા જેવું નથી કે ભાઈ, આ તો પૈસાદાર માણસ છે એને કાંઈ નહીં થાય, અથવા તો આ એકદમ ભણેલો ગણેલો માણસ છે એને કાંઈ નહીં થાય. તો મારું ફક્ત તમને એટલું જ નિવેદન છે. અને સ્કૂલમાં આપણે જે અત્યારે જે ટીમો જઈ રહી છે, આ લોકો એક બોક્સ રાખે છે, તમને ખબર જ છે, અને એ બોક્સમાં બાળકો પોતાની લાગણી લખીને આપે છે કે ભાઈ, મને આ પ્રકારની ફિલિંગ્સ આવે છે, મારા મમ્મી પપ્પા વિશે આ પ્રકારની ફિલિંગ્સ આવે છે, ભણવા વિશે આ થાય છે, આમ થાય છે, તેમ થાય. તો આપણે આ બોક્સને નામ શું આપ્યું છે?
આ બોક્સને નામ આપ્યું છે મુઝે ભી કુછ કહેના હૈ. નેહલબેન, હું રીચા સાથે ઘરે વાત કરતો હતો કે એને હું પણ એક નામ વિચાર્યો હતો કે એને શું નામ આપી શકાય. તો પછી કે જેમ આપણે ડસ્ટબિનમાં કચરો નાખીએ છીએ, તો હું કહેતો હતો કે આપણે એનું નામ કષ્ટબિન રાખી શકાય. કષ્ટબિન, કે જે જે વિચાર મને કષ્ટ આપે છે આ બધા લખીને હું એમાં નાખી દઉં.